टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓ વિશે. નેપાળમાં અરાજકતાનો માહોલ છે. જ્યાં જુઓ ત્યાં અશાંતિ, આગ અને આફત છે. અને આ જ આફત વચ્ચે નેપાળમાં આપણા ગુજરાતી ભાઈઓ બહેનો પણ ફસાયા છે. આ તમામ લોકો નેપાળના પ્રવાસે ગયા હતા, પણ ત્યાં નેપાળની અંદર અચાનક અરાજકતા ફેલાઈ અને ગુજરાતીઓ ફસાઈ ગયા. નેપાળમાં ફસાયેલા ગુજરાતીઓની કેવી સ્થિતિ છે તેના વિશે જુઓ અમારા વિશેષ અહેવાલ.
આ છે મન મોજીલા ગુજરાતીઓ. ફરવા જાય એટલે બસથી લઈને બસ સ્ટોપ સુધી બધે જ રમઝટ બોલાવે. થોડા દિવસ પહેલાનો ગુજરાતીઓની લક્ઝરી બસનો આ વિડીયો જોઈને સૌ કોઈ ખુશ થઈ જાય, પણ તેમને ક્યાં ખબર હતી કે તેઓ જ્યાં ફરવા જઈ રહ્યા છે તે નેપાળમાં તેમની મજા બગડી જશે. નેપાળમાં અરાજકતા ફેલાતા છેલ્લા ત્રણ દિવસથી તણાવપૂર્ણ માહોલ છે. નેપાળમાં કર્ફ્યુ લગાવી દેવાયો છે. ઉશ્કેરાયેલા જેન્ઝીએ સંસદને પણ સળગાવી દીધી. આવી પરિસ્થિતિમાં હવે ત્યાં ફરવા ગયેલા ગુજરાતીઓ ફસાઈ ગયા છે. જે લોકો બસમાં આનંદ કિલ્લોલ કરતા જોવા મળતા હતા તેઓ હવે રડી રહ્યા છે. તેઓ ચિંતામાં છે. અમદાવાદના વસ્ત્રાલથી પણ સાડત્રીસ જેટલા લોકો નેપાળ ફરવા ગયા છે, પરંતુ હવે ત્યાં જ ફસાઈ ગયા છે. તેને લઈ હવે અમદાવાદમાં રહેતા તેમના પરિવારજનો પણ ચિંતામાં મુકાયા છે.
મારા પરિવારજનો અત્યારે નેપાળમાં ફસાઈ ગયા છે. મારા પરિવારજનોમાં મારા સાસુ અને સસરા ત્યાં છે. એ લોકો એજેડ છે, સિનિયર સિટીઝનમાં આવે છે અને કાલના એ લોકો ત્યાં એરપોર્ટ પર ફસાઈ ગયા છે. હજી સુધી કોઈ રેસ્ક્યુ ઓપરેશન એમના માટે થયું નથી અને એમની સાથે બીજા વીસેક ગુજરાતીઓ પણ છે અને in total Indian I think નેવુંથી સો જણા છે અને એરપોર્ટ પર જ છે એ લોકો. બહાર નીકળી શકાય એવી પરિસ્થિતિમાં છે જ નહીં હમણાં.
તો બીજી તરફ સુરતના દસ લોકો નેપાળમાં ફસાયેલા છે. સુરતના સચિન વિસ્તારમાં રહેતા દેસાઈ પરિવારના તમામ સભ્યો નેપાળમાં ફસાયા છે. તેમની વાપસી માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે, પરંતુ તેઓ ત્યાં કેવી પરિસ્થિતિમાં સમય પસાર કરી રહ્યા છે તેની હકીકત તેમની પાસેથી જ સાંભળીએ.
અમે જે દિવસે આપણે નવી દિલ્હીથી કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમે આગમન કર્યું, ત્યારથી અત્યાર સુધીમાં શહેરના અનેક વિસ્તારોમાં બહુ ભયંકર સ્થિતિ હતી. પણ અમારી જે હોટલ જે વિસ્તારમાં છે એને થામેલ વિસ્તાર કહેવાય છે. એનો મેઇન જે કાઠમંડુનો સિટીનો કી એરિયા કહેવાય ને, આપણે સુરતમાં જેમ ભાગળ ચૌટા છે તેની જેવો વિસ્તાર છે. અહીંયા અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી ને આ વાત આજની નથી, પરમ દિવસથી કોઈ પણ તકલીફ નથી. સ્થાનિક લોકો પણ ખૂબ જ મીઠા સ્વભાવવાળા છે. સ્થાનિક લોકોના પણ અમે બહાર નીકળીએ સંપૂર્ણ સહકાર હોય છે. હોટલનો સ્ટાફ પણ એક પરિવારના સદસ્યની જેમ અમને ટ્રીટમેન્ટ આપે છે.
બીજા બીજા ગુજરાતી કેટલા લોકો છે ત્યાં કયું કઈ?
તો બીજી તરફ દ્વારકાના ખંભાળિયાના ચાર લોકો પણ નેપાળમાં ફસાયા છે. કેશોદ, વિટામદળ, ગોલન શેરડી અને વડતરા ગામના લોકો નેપાળમાં ફસાયેલા છે. તેમનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં તેઓ ત્યાંની પરિસ્થિતિથી લોકોને વાકેફ કરાવી રહ્યા છે. સાંભળો તેમનું શું કહેવું છે.
હું રામદેવભાઈ મેરુભાઈ ચાવડા, ગામ વડોદરા, દેવભૂમિ દ્વારકાના. અત્યારે અમે કાઠમાંડુમાં, નેપાળના કાઠમાંડુમાં સિટીમાં છીએ અત્યારે. આમ જો કે પરિસ્થિતિ બધી આમ સારી છે અત્યારે, કોઈ પોઝિશન એવું ખરાબ નથી, ટૂંકમાં કોઈ એવી કોઈ તકલીફ નથી. પણ અમારે બહાર નીકળવું હોય, કોઈ કે જગ્યાએ જવું હોય તો એની કોઈ સેફ્ટી નથી અત્યારે. અમારે બાર તારીખની ટિકિટ છે એરપોર્ટની, પણ હવે અહીંયા જવા માટે જો કાલે બધું સારું થઈ જાય વાતાવરણ તો વાંધો નથી, નકર એટલે જ અમારે gujarat સરકારને અપીલ છે કે અમારે બાર તારીખે સવા સવારના અગિયાર વાગે અમારે ટિકિટ છે પ્લેનની, તો એ એક વ્યવસ્થા અમને કરાવી દે ને તો સારું.
સાત વાગે ટેક્સી જોઈએ.
જો સારું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નથી.
તો બીજી તરફ સુરેન્દ્રનગરનો પરિવાર પણ નેપાળના કાઠમંડુમાં ફસાયો છે. સુરેન્દ્રનગરના જોરાવરનગરના રહેવાસી વિરમભાઈ ડાભી અને તેમના પત્નીએ મદદ માંગી છે. તેમનું કહેવું છે કે જલ્દીથી તેમને કોઈ મદદ પહોંચાડવામાં આવે.
આ તરફ ભાવનગરના પરિવારજનો માટે રાહતના સમાચાર એ છે કે ભાવનગરના તેતાલીસ લોકોએ ભારતમાં પ્રવેશ કરી લીધો છે. તેઓએ ભારતની ભૂમિ પર પહોંચીને સરકારનો આભાર વ્યક્ત કર્યો.
ગોકુળ, મથુરા, હરિદ્વાર, અયોધ્યા અને નેપાળ. પણ નેપાળ જતા હું બસ લઈને ફસાણો તો નેપાળના તોફાનના હિસાબે. પણ મારા તેતાલીસ પેસેન્જર, મારા વડીલો, મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કુકડિયા, હીરાબેન કુકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો, મારા વડીલો મારી સતત ચિંતામાં હતા. પણ અત્યારે હું બેન શ્રી નીબુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે. તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત તેતાલીસે તેતાલીસ પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું. તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
જે લોકો પરત ફર્યા છે તે ખૂબ સારી વાત છે. આશા રાખીએ કે બીજા ફસાયેલા લોકો પણ જલ્દીથી પાછા ફરશે, કારણ કે રાજ્ય સરકાર પણ તેમના માટે પૂરતા પ્રયત્ન કરી રહી છે. તેવામાં મોટા ભાગના વિડીયો જે સામે આવ્યા છે તેમાં લોકો એવું કહેતા સાંભળવા મળે છે કે તેઓ ત્યાં સુરક્ષિત છે. Bureau report, news capital.